સુરતમાં અમદાવાદના તથ્યકાંડ જેવો અકસ્માત સર્જાયો હતો જેમાં કાર ચાલકે ફૂલ સ્પીડમાં છ લોકોને ઉડાવ્યા હતા તો આ ગમખ્વાર અકસ્માતમાં પિતા પુત્ર સહિત ત્રણના મોત નીપજ્યા હતા જ્યારે બેને ગંભીર ઇચ્છાઓ પહોંચી હતી સુરતમાં ગત મોડી રાત્રે બે વાગ્યા આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત થયો હતો પૂર આવી રહેલી હોન્ડા સિટી ના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાડ્યા હતા જેમાં માસા અને માસુમ ભાણેસ ત્રણ ના મોત નીપજ્યા હતા અને ચાર ને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા જે સબરગા સહિત હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે વાર અકસ્માતની ઘટનાને લઇ લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા તો અકસ્માત કરનાર કાર ચાલક જીગ્નેશ ની ઉત્તરાણ પોલીસે ધરપકડ કરી છે ત્યારે કાર ચાલક સામે લોકો માં ભારે આક્રોશ જોવા મળ્યો હતો ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાર ચાલક જે છે એ જેનો રજિસ્ટ્ર નંબર છે જીરો જીરો ફાઈવ ઝીરે ઝીરો આઠસો વીસ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિક્રિયાથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેઇન કરી લીધેલો એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ યુલ છે કે કેમ અને આ કામે જે પામનાર જે હતા એ લોકોના પીપી માણીયા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ અને અત્યારમાં જે પ્રાથમિક પુષ્પરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મુકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે જે બનાવ છે છે તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે